નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ તબક્કે ક્લાઇમેટ ચેન્જ થતા ખેતીવાડીના વ્યવસાયો પર મોટી અસર જોવા મળી રહી છે. અનિયમિત વરસાદ, અવારનવાર વાવાઝોડા અને વરસાદને કારણે ખેડૂતો હવે એક પાક લઈ શકતા નથી. ત્યારે દાંતા તાલુકામાં કેટલાક ખેડૂતો બાગાયતી ખેતીવાડી તરફ વળ્યા છે. હવે તેમાં પણ વાતાવરણની ખૂબ જ અસર જોવા મળી રહી છે. દાંતા તાલુકામાં જે ખેડૂતો અનાજની ખેતીવાડી છોડીને બાગાયતમાં પપૈયાની ખેતી મોટા પ્રમાણમાં કરી રહ્યા છે, પણ હાલમાં જે રીતે ક્લાઇમેટ ચેન્જ થતા તેની મોટી અસર પપૈયાની ખેતી ઉપર જોવા મળી રહી છે. મોંઘા ભાવના પપૈયાના ડોકા લાવીને વાવેતર કર્યા અને ફળ લાગે ત્યાં સુધી તેની માવજત કરીને ઉછેર્યા, તે હવે વાતાવરણ ખરાબ થતા હાલમાં પપૈયાના પાંદડામાં ખાખરનો રોગ જોવા મળી રહ્યો છે, જેના કારણે તેની અસર પપૈયા પર જોવા મળી રહી છે. પપૈયાના પત્તા કોવાઈ રહ્યા છે અને ફળો પણ પાક્યા વગર પીળા પડી રહ્યા છે અને લાગેલા પપૈયા પણ હવે ગળીને નીચે પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. આવી પરિસ્થિતિમાં જો વાવાઝોડું કે વરસાદનું માવઠું થાય તો ભરચક પપૈયા લાગેલા છોડ નીચે જમીન ઉપર આડા પડી જાય તો મોઢે આવેલો કોળિયો છીમાઈ જાય તેવી ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. જ્યારે માવઠા અને વાતાવરણના પલટાની આગાહી કરવામાં આવે છે ત્યારે ખેડૂતોનું કહેવું છે કે અમારી રાતની ઊંઘ પણ હરામ થઈ જાય છે અને જો રાત્રે વરસાદ કે વાવાઝોડું આવે તો અમારા બધા પાકનો સોથ નીકળી જાય છે, તેવો ડર સતત ખેડૂતોને સતાવી રહ્યો છે.